જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો મારી યુટ્યુબ ચેનલ અમૃતવાણીમાં શ્રીમદ ભગવદ્ ગીતાનો છઠ્ઠો અધ્યાય આત્મસંયોગ આત્મસંયોગ યોગનું શ્રવણ અને પઠન કરવાના છીએ યોગનો અધ્યાય સારાંશ અને તેના મહાત્મયના ફળની કથા સાંભળીશું જ્યારે આપણે ભક્તિભાવથી કાર્ય કરીએ છીએ ત્યારે તે આપણા મનને શુદ્ધ કરે છે અને આપણા આધ્યાત્મિક સાક્ષાત્કારને અધિક ગહન કરે છે જ્યારે મન સ્થિર થઈ જાય છે ત્યારે ધ્યાન ઉન્નતિનું પ્રાથમિક સાધન બની જાય છે ધ્યાન દ્વારા યોગીઓ તેમના મન મન પર વિજય પ્રાપ્ત કરવાનો પ્રયાસ કરે છે છે કારણ કે એ દુષ્ટ શત્રુ અને જ્યારે શિક્ષિત મન એ સર્વાધિક શ્રેષ્ઠ મિત્ર છે છઠ્ઠા અધ્યાયનો સારાંશ છઠ્ઠા અધ્યાયમાં શ્રી કૃષ્ણે અર્જુનને જણાવ્યું કે જે મનુષ્ય કર્મ ફળીની ઈચ્છા વગરનો હોય છે તે યોગી છે સમાધિસ્થ યોગીનું મન સ્થિર રહે છે તે સમાન ભાવવાળા અને સમાન દ્રષ્ટિવાળા હોવાથી સર્વમાં પોતાને અને પોતાનામાં સર્વને રહેલા જુએ છે બધા પ્રાણીમાં પોતાની જાતને જુએ છે કાળજીથી યત્ન કરતો નિષ્પાપને લોક સિદ્ધ થયેલા તે યોગી પછી પરમ ગતિને પામે છે આવો યોગી તપસ્વીઓમાં અધિક અને અગ્નિહોત્રાદ્રી કર્મ કરનારાઓથી શ્રેષ્ઠ મનાયો છે એટલે તું યોગી થા જ્યાં સુધી પરમાત્માના સ્વરૂપ ગુણ ને પ્રભાવ જાણવામાં આવતા યોગીઓમાં શ્રેષ્ઠ છે અધ્યાય છઠ્ઠો આત્મ સંયમ યોગ ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું કે હે અર્જુન જે કર્મફળની ઈચ્છાઓનો ત્યાગ કરી ફક્ત કર્તવ્ય બુદ્ધિથી શાસ્ત્ર રીતે પોતાના કર્મ કરે છે તે સન્યાસી ને યોગી છે પરંતુ જે અગ્નિ ને ક્રિયાઓનો ત્યાગ કરનાર યોગી કે સન્યાસી થઈ શકતો નથી જેને યોગમાં પ્રવેશવાની ઈચ્છા છે તેવો સંયમી પુરુષ જો આ શક્તિ રાખ્યા વગર કર્મ કરે અને સાધના કહેવામાં આવે છે માટે ફળ અપેક્ષા રાખ્યા વગર કર્મ કરવું જોઈએ દરેક પુરુષે તન મન ઇન્દ્રિયોના સંયમ વડે આત્માનો ઉદ્ધાર કરવો જોઈએ પોતાનો ઉદ્ધાર કરવો કે અધોગતિ વહોરવી એ મનુષ્યના પોતાના હાથની વાત છે સારા વર્તનથી મનુષ્ય પોતાનો બંધુ બની શકે છે અને ખરાબ વર્તનથી પોતે પોતાનો શત્રુ બની શકે છે જે બધી હાલતમાં ઠંડી ગરમી માન અપમાન તથા સુખ દુઃખ ઇન્દ્રિયોને કબજે રાખી શાંત રહે છે તેને પરમાત્માનો અનુભવ થાય છે જેણે મનને જીત્યું છે એણે જગતને જીત્યું છે જ્ઞાન અને વિજ્ઞાનથી જેણે તૃપ્તિ અનુભવી છે તેના સઘળા વિકારો શમી ગયા છે એને મન માટી સોનું બધું એક સરખા છે તે યોગીને મુક્ત યોગ સિદ્ધ કહેવામાં આવે છે જે મનુષ્ય મિત્ર અને શત્રુમાં તથા સજન ને દુર્જનમાં સમભાવ રાખીને વર્તન કરે છે તે શ્રેષ્ઠ કહેવાય છે યોગીએ એકાંતવાસ સેવો તન મનને વશમાં રાખવા કોઈ પણ વસ્તુની આશા ન રાખવી ઈચ્છા ન કરવી રોજ હૃદયને યોગાભ્યાસમાં લગાડેલું રાખવું યોગાભ્યાસ માટે એકાંત સ્થળ પસંદ કરવું તેને પવિત્ર બનાવી દર્ભ મૃગ ચર્મ વસ્ત્રો પાથરી તેની ઉપર આસન પાથરીને બેસવું ત્યારબાદ મનને સ્થિર કરી મન ઇન્દ્રિયો પર અંકુશ જમાવી યોગાભ્યાસ કરવો આથી હૃદય શુદ્ધિ થાય છે યોગાભ્યાસની ઈચ્છા કરનારે પ્રથમ બ્રહ્મચર્ય પાળવું મનને શાંત રાખવું

જેણે બધી કામનાઓને ત્યજી દીધી છે તે મનુષ્ય મુક્ત યોગી કહેવાય છે સમાધિસ્થ થયેલા યોગીનું મન અગડ હોય છે તે સમાધિમાં સ્થિર રહેલા હોય છે જે સાધક છે તેણે જરા પણ કંટાળો લાવ્યા વગર યોગનો અભ્યાસ કરવો જોઈએ જેણે યોગ સાધ્યો છે તે કોઈ પણ તત્વથી અથવા લાભથી ગમે તેટલું કષ્ટ પડે તો પણ ચલિત થતો નથી આપણી જે ઈચ્છાઓ છે તે બધી કલ્પનાને જોરે ઉત્પન્ન થાય છે આથી કરીને મન વડે ઇન્દ્રિયોને વશ કરીને ધીમે ધીમે તેના વિષયોમાંથી મુક્ત થવું જોઈએ સાધકે કોઈ પણ બાબતનું ચિંતન ન કરવું આપણું મન ખૂબ સંચળ છે જેને તો કોઈ કારણ મળી જાય તો એકદમ ભ્રમિત થઈ જાય છે એટલા માટે આવા જે કારણો હોય તેને અટકાવી મનને આત્માની અંદર સ્થિર કરવું જે મનુષ્ય યોગને સિદ્ધ કર્યો છે તે બધા પ્રત્યે સમાન દ્રષ્ટિ રાખે છે તે હંમેશા મને યાદ કરે છે મારામાં બધું સમાયેલું જુએ છે તે બધું મારી જાણ બહાર નથી અને હું પણ તેની જાણ બહાર નથી જે સાધક સમદ્રષ્ટિથી જુએ છે તે શ્રેષ્ઠ ગણાય છે અર્જુને પૂછ્યું કે હે શ્રીકૃષ્ણ મને યોગ અને યોગીનું સ્વરૂપ બરાબર સમજાતું નથી મારું મન સ્થિર નથી એટલે હું પોતે સ્થિર ભાવે જોઈ કે જાણી શકતો નથી મનને સ્થિર કરવું ઘણું કઠિન છે શ્રીકૃષ્ણએ જવાબ આપ્યો કે હે મહાબાહો

યોગને સિદ્ધિથી ભ્રષ્ટ થયેલા સાધક કોઈ પણ ખરાબ ગતિને પામતો નથી કારણ કે તેને શુભ કાર્ય કરેલું છે આથી શુભ કાર્ય કરનારની ક્યારેય દુર્ગતિ થતી નથી આવા સાધકનો આ લોકમાં કે પરલોકમાં વિનાશ થવાનો સંભવ નથી આવો સાધક પુણ્યશાળીના લોકને પામે છે આ લોકમાં ઘણો સમય રહ્યા પછી તેનો પૃથ્વી ઉપર કોઈ પણ ધર્મ પ્રેમી ધનિકને ત્યાં અથવા તો કોઈ ઋષિકુળમાં જન્મ થાય છે જન્મ લીધા બાદ તે ફરીથી યોગાભ્યાસમાં સિદ્ધિ પ્રાપ્ત કરવા પ્રયત્નશીલ બને છે તે સિદ્ધિ પ્રાપ્ત કર્યાથી પરમપદને પામે છે માટે અર્જુન છે મારા જેનું હૃદય વધારે શ્રદ્ધાવાન ને ઓતપ્રોત છે અને જે હંમેશા એક ચિત્ત થઈને મારું સ્મરણ કરે છે તેને હું સર્વશ્રેષ્ઠ યોગી માનું છું તે શ્રીમદ ભગવદ્ ગીતામાં આત્મસંયોગ યોગ નામનો છઠ્ઠો અધ્યાય સંપૂર્ણ હવે આગળ આપણે છઠ્ઠા અધ્યાયના મહાત્મયના ફળની કથા સાંભળીશું પાર્વતીજીએ શંકર ભગવાનને અને લક્ષ્મીજીએ વિષ્ણુ ભગવાનને કહ્યું કે હે પ્રભુ હવે આપ અમને ગીતાજીના છઠ્ઠા અધ્યાયના મહાત્મય અને તેના ફળ વિશે જણાવો આથી કરીને શંકર ભગવાને પાર્વતીજીને અને વિષ્ણુ ભગવાને લક્ષ્મીજીને આ મુજબની કથા કહી સંભળાવી ગોદાવરી કિનારે પ્રતિષ્ઠાન નામનું સુંદર નગર હતું તેના રાજાનું નામ જ્ઞાન હતું આ રાજા જ્ઞાની દાની યજ્ઞ વ્રત જપ તપ સાધુ સેવા પ્રજા સેવા અતિથિ સતકાર તીર્થયાત્રા બ્રહ્મ ભોજન જેવા પવિત્ર કાર્યોમાં પોતાનો બધો સમય વ્યતીત કરતો હતો એક વખત પ્રતિષ્ઠાન નગરના મહેલ પરથી હંસોનું ટોળું ઉડી રહ્યું હતું તેમાંના એક હંસે બીજા હંસને કહ્યું નીચે જે નગર દેખાય છે તેનો રાજા ધર્મિષ્ઠ અને કર્તવ્ય પરાયણ છે તેના સારા કાર્યોથી તે ઘણો લોકપ્રિય અને આદરપાત્ર બન્યો છે

તેના પ્રતાપે આટલી સિદ્ધિ હાંસલ કરી શક્યો છું આ સાંભળી રાજા જ્ઞાન શ્રુતિ એ પણ ગીતાજીના છઠ્ઠા અધ્યાય નો પાઠ કરવા માંડ્યો આ પુણ્ય બળે રાજા બધા સુખ ભોગવે અને છેવટે વૈકુઠ પામ્યો જય શ્રી કૃષ્ણ